સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પૂજ્ય પ્રભુશ્રીજી મરણને રોજ સંભાળવું એમ બોધમાં કહેતા, એ સાથી. મરણનો ભય છતાં જીવને ભૌતિકનો પૂતગલનો મોહ ઓછો થતો નથી, તેથી વારંવાર મરણ સંભાળવા જ્ઞાનીઓનો બોધ છે. કબીર પણ કહે છે, કબીર પગરા દૂર હૈ અબ હો રહી હે સાંજ, જન જન કો રીઝાવતી વેશ્યા રહી ગઈ વાંજ. માથે મરણરૂપ કાળ શિકારી તરાપ કરી ઊભો છે, લીધો કે લેશે એમ થઈ રહ્યું છે. હવે રોકાવાનો અવસર નથી, નજીકમાં જ હવે મોત તો આવવાનું જ. વાળ સફેદ થયા, મોતની ધજા ફરકી રહી છે. બાળપણમાં માણસ રમતમાં આસક્ત રહે છે, યુવાની આવે છે ત્યારે તે યુવતીમાં અને વૃદ્ધાવસ્થામાં ચિંતામગ્ન રહે છે. છતાં અરે રે, કોઈ પણ પરબ્રહ્મમાં આસક્ત થતું નથી. હવે ગોવિંદને ભજ, ગોવિંદને ભજ, મહાત્મા શંકરાચાર્યજી કહે છે. તેરે સિરાને જામ ખડા જો અંધિયારે ચોર, અંધારામાં ચોર, તે માથા ઉપર મોત એટલે કે યમદૂતનો પંજો, જો કે પોતાને દેખાતો નથી પણ આવી તો ગયો જ છે. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીન જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુચ્યતિ આશાપિંડમ. જેનું શરીર ગળી ગયું છે, માથે પળિયા આવ્યા છે, મોઢું દાંત વિના બોખું થઈ ગયું છે, એવો આ ઘરડો લાકડીને સહારે હરે ફરે છે, છતાં પોતાની આશાઓના ભારને, તૃષ્ણાને છોડતો નથી. હવે ગોવિંદને ભજ, આત્મસ્વરૂપનો લક્ષ્ય લે. સત્પુરુષમાં અને તેના બોધ વચનમાં ચિત્ત રાખવાથી જીવ સહેજે શાંત થાય છે, સમાધિમાં આવવું સહેલું પડે છે. આ તો ભવસાગરમાં ડૂબતાને હવે તરાપો હાથ લાગે એવું થાય છે. બચી જવાનો જો સમજે તો, તરાપો પકડી રાખે તો. જીવ ભૌતિકના નશામાં ચકચૂર છે. આત્માનુશાસનમાં ગુણભદ્રાચાર્ય મહારાજ કહે છે, રે રેંટના જળ સમગળે આયુષ્ય ક્ષણ ક્ષણ જીવનું, તન દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. તન આયુ તુજની આ સ્થિતિ સ્ત્રી પુત્ર પરથી શું તને, મતિહીન નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે. પરમ કૃપાળુદેવ વચનામૃત ચારસો ઓગણીસમાં એક લીટીના આ પત્રમાં બોધે છે અને પ્રશ્ન પૂછે છે કે આ સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? જીવનો આ અશાશ્વત વાસ છે, તેમાં શાશ્વત રહેવા અને મળેલ પદાર્થો પણ શાશ્વત કરવા મથે છે. આવા મરણ વખતે કેવી અસહાય દશા હશે તે વિચારતા વૈરાગ્ય આવે એવું છે. અને સત્સંગ સમાગમને લઈને કે જ્ઞાનીના વચન વારંવાર વિચારે જીવને સમાધિ મરણની તૈયારી કરવાનું સહેજે સૂઝી આવે એવું છે. કોઈનું દુઃખ કોઈથી લઈ શકાતું નથી અને લેવાતું હોય તો કોઈ લે પણ નહીં, એ પ્રત્યક્ષ જણાય એવું છે.
ચેપી રોગ થાય તો ઘરના કોઈ નજીક પણ ન આવે. આ તો પ્રત્યક્ષ અનુભવની નજીકના ભૂતકાળની જ વાત છે. મરણાંત વેદની વખતે અસહાય દશામાં કીટ કેટલી તૈયારી હોય ત્યારે જીવ ટકી શકે એ ઊંડા ઉતરીને વિચારવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. એટલે મરણ રોજ સંભાળવા કહે છે. અસંખ્યાત પ્રદેશી આત્મા જ્યારે આ દેહ છોડી બીજે જાય ત્યારે જતડામાંથી સ્વાની તાર કાઢે એમ ઉતરડા એવી પીડા થાય. આ વખતે જીવ સમાધિમાં રહે તો જ્ઞાનીના આશ્રય અને શરણથી સમાધિ મરણ સાધે. આખી જિંદગી જે કર્યું હોય તે છેવટે આવીને ઊભું રહે. મતિ એવી ગતિ, છેલ્લે સમયે લેશા બદલી જાય એ અંગે સાવધ સાવધ રહેવાનું છે. આ શરીરનો સ્વભાવ જ સડન, પડન અને વિધ્વસન છે. એ મરવાનું જ. જે જાયું તે જાય, જન્મે તે મરે, પણ આત્મા સ્વયં તો અજન્મા છે, તેને મરણ હોય નહીં. ભ્રાંતિથી મરણ ભાસે છે. મોહ જ જીવને મારે છે. અનાદિકાળથી જન્મ મરણના ચક્કરમાં ફસાઈને જીવ અનંત અનંત દુઃખ પામ્યો છે. તેમાંથી મુક્ત થવું હોય તો કોઈ કાળે ન મળે એવી સામગ્રી આ કાળે હવે હાથ લાગી છે. પરમ કૃપાળુદેવે વચનામૃત ચારસો સાઠમાં બોધ્યું છે તેમ શરીર જ્યારે તંદુરસ્ત હોય ત્યારે તેનું અનિત્યપણું જાણી તેનું મમત્વ ઓછું કર્યું હોય તો તે મોટું શ્રેય છે. પોતાનું ધાર્યું કંઈ થતું નથી. શરીર તો કર્મને આધીન છે અને ભાવ પોતાના આત્માને પોતાને આધીન છે. તો પણ જેમ શરીરની માવજત દવા વગેરે ઉપચારોથી કરાય છે, પણ મોટો રોગ તો ભાવમરણ છે અને જ્યાં સુધી તે ન મટે ત્યાં સુધી આ કહેવાતું મરણ અચૂક આવનાર છે. ભાવમરણનો ઈલાજ એ જીવને હજી કરવો નથી. મરણ પથારીએ હોય ત્યારે મરણ સંબંધી વિકલ્પો પણ કર્તવ્ય નથી એમ જ્ઞાનીઓનો બોધ છે. હવે જેમ થવું હોય તેમ થાજો, રૂડા રાજને ભજીએ. મરણ એ તો સાધકની એક મોટી પરીક્ષા છે. પહેલાંથી આ પરીક્ષાની તૈયારી કરી ન હોય તો આ જીવને ડર લાગવાનો જ. સમાધિ મરણ કરવું મુશ્કેલ પડે. સર્વ વ્રતોનું મૂળ અને સમાધિ મરણનું કારણ એવું જ્ઞાની પુરુષ પાસેથી પ્રાપ્ત થયેલું સાધન સ્મરણ મંત્ર અખંડ એક ધરે રહ્યા કરે એવો જ પુરુષાર્થ કર્તવ્ય છે. પૂર્વકર્મ અનુસારે જ્ઞાની અને અજ્ઞાનીને બંનેને વેદની તો સરખી જ નડે. જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ, પણ જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. મોહનીનો તો જ્ઞાનીએ નાશ કર્યો છે, એટલે વેદની વાંધણી હોવાથી તે પીડા ફરી તેઓને દુઃખનું કારણ થવાનું નથી અને નિર્જરાનો મહાન હેતુ બન્યો. અજ્ઞાનીને દેહ તે જ પોતે છે એમ હોવાથી દેહને છોડતી વખતે પીડા થાય, ઉપરાંત મોહજનિત દુઃખ ઉપજે અને બીજા દેહનું કારણ થાય અને જન્મ મરણનું ચક્કર ચાલતું જ રહે છે. જીવ આ જન્મ મરણથી તોબા પોકારે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ.
ઇહ સંસારે અતિ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે. હે ભગવાન, હવે મને આમાંથી છોડો એમ થાય તો બ્રાહ્મી વેદના જાગે તો કામ થાય. આખો સંસાર દેહ તે હું એમ માનવાથી ઊભો રહ્યો છે. દેહ તે હું એટલે તેની જ ફિકર, તેની જ સેવા આખી જિંદગી કર્યા કરે છે. અને દેહના સગા તે પોતાના સગા. આજ અહમભાવ અને આજ મમત્વ ભાવ છે. પરમ કૃપાળુદેવે ઉપદેશ છે એમ બોધ્યું છે કે દેહ કેવો છે? રેતીના ઘર જેવો, મસાણની મઢી જેવો, પર્વતની ગુફાની માફક દેહમાં અંધારું જ છે. ચામડીને લીધે ઉપરથી રૂપાળો લાગે છે. દેહ અવગુણની ઓરડી, માયા અને મેલને રહેવાનું ઠેકાણું છે. મળમૂત્રની કોથળી છે. બહારથી રૂડી ચામડીએ આ કાયા લપેટી છે. દેહમાં પ્રેમ રાખવાથી જીવ રખડ્યો છે. તે દેહ અનિત્ય છે, બદફેલની ખાણ છે. તેમાં મોહ રાખવાથી જીવ ચારે ગતિમાં રજળે, ઘાણીના બળદની માફક રજળે, આંખે પાટો બાંધે. તેને ચાલવાના માર્ગમાં હવે સંકળાઈને રહેવું પડે. લાકડીનો માર ખાય, ચારે બાજુ ફર્યા કરવું પડે. છૂટવાનું મન થાય પણ છૂટી શકાય નહીં. ભૂખ તરસનું દુઃખ કોઈને કહેવાય નહીં, કહેતા આવડે પણ નહીં. શ્વાસોશ્વાસ નિરાતે લેવાય નહીં. તેની પેઠે જીવ પરાધીન છે. જે સંસારમાં પ્રીતિ કરે છે તેને આવા પ્રકારનું દુઃખ સહન કરવું જ પડે. મરણ રોજ સંભેર્યું હોય એટલે પરિચિતતા આવે અને દેહ આયુષ્ય પતે ત્યારે ડર ઓછો થઈ ગયો હોવાથી કર્મબંધ પણ ઘટે. પૂજ્ય પ્રભુશ્રીજી દેહવિલયના છેલ્લા દિવસોમાં કહેતા, દુનિયા મરને સે ડરે મેરે મન ઉમંગ, કબ ભેટીશું કબ પામીશું પૂરણ પરમાનંદ. આ સમજણવાળા જીવને તો મૃત્યુ એ મૃત્યુ મહોત્સવ બની રહે છે. એ આ કાળનો જીવન દાખલો છે. અને તેથી જ છેલ્લે સમયે ભય ન પેસી જાય તે અર્થે મરણ રોજ સંભાળવા જ્ઞાનીનો બોધ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.